જાહેર કરવી જોઈએ આ માટે વખતો વખત રજૂઆત સમસ્યા નું નિરાકરણ લાવવામાં આવ્યો નથી આગામી ત્રીસ માર્ચના રોજ હડતાલ અને કતાર સુધીની એકતા રેલીનું એલાન કરવામાં આવ્યું છે કરવાની સાથે હડતાલમાં જોડાવા માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આહવાન કરવામાં આવ્યું આ સાથે કતરગામ વિસ્તારમાં જ્યાં મોટી સંખ્યામાં કારખાનાઓ આવેલા છે ત્યાં ઢોલ વગાડીને હડતાલમાં જોડાવા અપીલ કરવામાં આવી છે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે દસ માર્ચના સુરત કલેક્ટરને આવેદન આપી નિરત્ન કલાકારોની સમસ્યા અંગે સરકારનું ધ્યાન દોર્યું હતું સંગઠન દ્વારા ત્રીસ માર્ચ બે હજાર પચીસના ઉદ્યોગ બંધ રાખવાની ચેતવણી આપવામાં આવી છે આ સાથે રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરવામાં છે જે ગાંધી ચિંત્યા માર્ગે કાઢવામાં આવશે રેલી માટે પોલીસ વિભાગ પાસે પરમિશન માટેની અરજી કરવામાં આવી છે મારું નામ છે ભાવેશ ટાક ડાયમંડ વર્કર યુનિયન વેસ્ટ દસ તારીખના રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું અમારી જે માંગણીઓ હતી કે રત્ન કલાકારોને મોંઘવારી મુજબ ભાવ વધવા જોઈએ રત્ન કલાકારોને આર્થિક પેકેજ રત્નકલાકાર કલ્યાણ બોર્ડ અને કરતા રત્ન કલાકારોને પગાર પરિવારોને મદદ કરવામાં આવે અમે વીસ દિવસનું સરકારને સમય આપેલો હતો કે સરકાર વીસ દિવસની અંદર વિચાર કરી રત્ન કલાકારોની મદદ કરે ત્યારબાદ મુખ્યમંત્રી સાહેબને ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનનું ડેલિગેશન એક મળવા ગયું હતું મુખ્યમંત્રી સાહેબે પણ કીધું હતું કે બે દિવસની અંદર રત્ન કલાકારોને મદદ કરવા માટેનો એક્શન પ્લાન ઘડાશે ત્યારબાદ કલેક્ટર સાહેબને અમને બોલાવ્યા હતા તમામ રિપોર્ટ સરકારને સબમિટ કરેલા છે આ માહિતીઓ આપેલી છે પરંતુ આજે છવ્વીસ તારીખ છે સરકાર તરફથી કોઈ જવાબ નથી અમારે હડતાલ નહોતી પાડવી એટલા માટે અમે વીસ દિવસનો સમય આપેલો હતો એ પૂરતો છે પરંતુ ના છૂટકે રત્ન કલાકારોના અધિકારો માટે લોકશાહી ઢબે અને સ્વયંભૂ કલાકારો કામથી અળગા રહે અને રત્ન કલાકારોને જે પ્રશ્નો છે એને વાંચા આપે એટલા માટે અમે હડતાલ પાડવા માટે મજબૂર બન્યા છીએ હજી પણ અમને અપેક્ષા છે કે સરકાર રત્ન કલાકારોની બહારે આવશે તો મુખ્યમંત્રીએ જે કમિટી બનાવી હતી એ કમિટીની અંદર પ્રફુલભાઈ પાંચેરિયા આપણા મંત્રી ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી આ તમામને આદેશ આપવામાં આવ્યો હતો કે રત્ન કલાકારોને મદદ કરવા માટેનો એક્શન પ્લાન બનાવે પરંતુ હજી સુધી કઈ રીતે શું સરકાર કરી રહી છે એની કોઈ માહિતી નથી અમારે હડતાલ ન પાડવી પડે એટલા માટે રત્ન કલાકારોને રોડ ઉપર ન આવવું પડે સરકારને ધ્યાન રાખવું જોઈએ તો વિનંતી કરું છું કે હજી આપણી પાસે સમય છે તો તાત્કાલિક રત્ન કલાકારોની મદદ કરવા માટે સરકાર જાહેરાત કરે જેથી કરી ઇન્ડસ્ટ્રીઝની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહી

પ્રોડક્શન કે ગમે એ થતું હોય એ બધું કરીને અને સેઠિયા કમાય તો જ પાછા મજૂર લોકોને આપી શકે બાકી ઘરમાં કોઈ પણ ના અત્યારે પાંચ હજાર રૂપિયા કારીગરો માટે કોઈને વધતા નથી બોલો ઘર ખર્ચા ચાલે છે અને આ આખું સુરત નવ રાજ્ય માટે દસ નવ કેટલા રાજ્ય કયો આખું સુરત આની માથે ટકી રહ્યું તો આ સરકાર કેમ ધ્યાન નથી આપતી બાકી આ આંદોલન જે આ હડતાલ પાડવાની છે એ તો પાડવાની જ છે અમે કારીગર તરીકે જ કહીએ છીએ કે રોજી રોટી મળે એવું માટે સરકારને ધ્યાન આપવું જ પડે તો આમાં મોદી સાહેબ કેમ ધ્યાન નથી આપતા અને કેટલી તકલીફ પડે છે મજૂર લોકોને એ તમે જાણતા નથી આમાં લોકો મરી પણ જાય છે લે આમાં કેટલા માણસો મરી જાય છે સરકારને કઈ ખબર જ નથી કે કેટલા માણસો મરી જાય છે કારણ કે કોઈ રોજી રોટી ન આપે તો કોઈ આત્મહત્યા કરીને બિસારા મરી જાય છે એટલે આ માટે સરકારને ધ્યાન આપવું જ પડે અને જો આ હીરા માટે તો હીરાનો ધંધો આખી દુનિયા નો નંબર નો ધંધો છે આ માટે સરકારે કારીગર ફરજિયાત એને મારી મંજૂરી કહેજો હું હિંમતભાઈ રાજકોટ જિલ્લાનો ગુંદાળા ગામ છું એને એટલી વિનંતી કરું છું કે સરકાર આમાં ધ્યાન આપે તો જ આ સુરત ને આજે સુરત તમને ખબર છે પહેલા હીરામાં ફર્સ્ટ નંબર કહેવાતું હતું અત્યારે આજે કેટલી મંદી ચાલે છે ખબર છે તમને કારીગરોને કોઈને હીરા શેઠિયા પોસાતા પણ નથી તો આ માટે સરકારને ધ્યાન આપવું જ પડે કે હીરા વેચાય તો ઈવડા ઈ પાછ ખુબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ